નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો અંબાલાલ પટેલની માવઠાની આગાહી. મિત્રો, આગાહી કરતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 10 એપ્રિલ સુધીમાં રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. તેમણે આગાહી કરી છે કે અનેક વિસ્તારોમાં તોફાની પવન સાથે કમોસમી વરસાદની શક્યતા છે. મિત્રો, આગામી 24 કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસના ઘટાડાની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને મિત્રો, લગભગ 28, 29 અને 30 માર્ચમાં ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે પવનો ફૂંકાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યના શિક્ષણ મંત્રીની મોટી જાહેરાત. મિત્રો, રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ મોટા નિવેદન સામે આવ્યું છે. પાનસેરિયાએ કહ્યું છે કે બાળકોને ટકા લાવવા માટે પ્રેશર કરીને વાલીઓ તેના દુશ્મન બની રહ્યા છે. બાળકોને શિક્ષણ આપી ડોક્ટર કે એન્જિનિયર નહીં પણ એક સહકારી, વિવેકી અને વ્યસનમુક્ત બને એ જરૂરી છે. મિત્રો, સોશિયલ મીડિયા અને મોબાઈલના ઉપયોગને લઈ સરકાર એસઓપી બનાવશે અને આ અંગે માર્ગદર્શિકા પણ બનાવવામાં આવશે, જે મિત્રો ટૂંક સમયમાં રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવનાર છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બહુચરાજી વિસ્તારના ખેડૂતો માટે રાહતના સમાચાર. મિત્રો, બહુચરાજી વિસ્તારના ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. ધારાસભ્યએ નર્મદા કેનાલમાં 30 એપ્રિલ સુધી પાણી ચાલુ રાખવા મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી અને ધારાસભ્યએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને જળ સંપત્તિ પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને લેખિત રજૂઆત કરી છે. મિત્રો, તેમણે કેનાલમાં 30 એપ્રિલ સુધી પાણી ચાલુ રાખવાની માંગ કરી છે અને મિત્રો, આ નિર્ણયથી વિસ્તારના ખેડૂતોને મોટી રાહત મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં વધારો. મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. 24 કેરેટ સોનું 47 રૂપિયા વધીને 87,798 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે મિત્રો, 22 કેરેટ સોનું ભાવમાં ઘટીને 80,423 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર આવી ગયું છે. અને મિત્રો, ચાંદીની વાત કરીએ તો ચાંદી 857 રૂપિયા મોંઘી થઈ ગઈ છે અને 98,779 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી આ કિંમતી ધાતુઓના ભાવ સતત વધી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંકમાં નોકરીની સુવર્ણ તક. મિત્રો, બેન્કિંગ ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા માંગતા ઉમેદવારો માટે સારા સમાચાર સામે આવ્યા છે. બેંક ઓફ બરોડાએ અનેક જગ્યાઓ પર ભરતી માટે અરજીઓ મંગાવી છે. આ ભરતી માટે લાયક અને રસ ધરાવતા ઉમેદવારો બેંક ઓફ બરોડાની સત્તાવાર વેબસાઇટ, જે મિત્રો bankofbaroda.in છે, તેના પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. મિત્રો, આ ભરતી પ્રક્રિયા હેઠળ કુલ 146 જગ્યાઓ ભરવામાં આવશે અને મિત્રો, અરજી પ્રક્રિયા 26 માર્ચ 2025થી શરૂ થઈ ગઈ છે અને મિત્રો, છેલ્લી તારીખ 15 એપ્રિલ 2000 નક્કી કરવામાં આવી છે. એટલે કે મિત્રો, જો તમે બેંકમાં નોકરી કરવા માંગો છો તો બેંક ઓફ બરોડા તમારા માટે સૌથી બેસ્ટ બેંક છે, કારણ કે આ બેંકમાં 146 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેના મિત્રો ફોર્મ 15 એપ્રિલ 2025 સુધી ભરી શકાય છે. અને મિત્રો, તમે અરજી bankofbaroda.in પર જઈને, ઓફિશિયલ વેબસાઇટ પર જઈને અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોંઘવારીનો વધુ એક માર. મિત્રો, દેશમાં ટૂંક સમયમાં કેન્સર, ડાયાબિટીસ, હૃદયરોગ અને એન્ટીબાયોટિક્સ દવાઓના ભાવમાં વધારો થઈ શકે છે. આ સરકાર દ્વારા નિયંત્રિત દવાઓના ભાવમાં 1.7% સુધીનો વધારો થઈ શકે છે. મિત્રો, એવું કહેવાય રહ્યું છે કે કેન્દ્ર સરકાર દ્વારા દવાઓના ભાવમાં વધારાની અસર 2થી 3 મહિના પછી જોવા મળી શકે છે. મિત્રો, કારણ કે 90 દિવસનો સ્ટોક પહેલેથી જ ઉપલબ્ધ હોય છે અને કાચા માલ અને અન્ય ખર્ચમાં સતત વધારો થવાના કારણે આ નિર્ણય લેવાયો છે. એટલે કે મિત્રો, મધ્યમ વર્ગના લોકો પર મોંઘવારીનો માર લાગવા જઈ રહ્યો છે, કારણ કે દેશની અંદર કેન્સર, ડાયાબિટીસ, હૃદયરોગ અને એન્ટીબાયોટિક્સ જેવી દવાઓ 1.7% સુધીનો વધારો થઈ શકે છે. મિત્રો, આ વધારો 2થી 3 મહિના એટલે કે 90 દિવસ પછી થવાનો છે, કારણ કે સરકાર 90 દિવસનો સ્ટોક પહેલેથી ઉપલબ્ધ હોય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દાળની ખરીદી શરૂ. મિત્રો, કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું છે કે કેન્દ્ર સરકારના કૃષિ વિભાગે રાજ્ય સરકારોને તુવેર, મસૂર અને અડદની દાળની ખરીદી માટે પરવાનગી આપી દીધી છે. તુવેર ખરીદવાનું કામ અત્યારે મિત્રો શરૂ થઈ ગયું છે. આંધ્રપ્રદેશ, ગુજરાત, કર્ણાટક, મહારાષ્ટ્ર અને તેલંગાણામાં નાફેડ અને એનસીસીએફ દ્વારા એમએસપી પર ખરીદી ચાલુ છે. રાજ્ય સરકારે આ ખરીદીઓમાં અસરકારક સહયોગ અને સુનિશ્ચિત કરવો જોઈએ. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવરાત્રી અને પાવાગઢને લઈને મોટા સમાચાર. મિત્રો, 30 માર્ચથી ચૈત્ર નવરાત્રી શરૂ થવા જઈ રહી છે, ત્યારે જો તમે પાવાગઢ દર્શન કરવા જવાના હો તો આ સમાચાર તમારા ધ્યાનથી સાંભળવા જોઈએ, કારણ કે ચૈત્ર નવરાત્રીને પાવાગઢ મંદિર ટ્રસ્ટે ખાસ સમયપત્રક જાહેર કરી દીધું છે. તે અનુસાર એકમ, આઠમ, નોમ અને પૂનમના દિવસે મંદિર સવારે 4 વાગ્યે ખુલશે અને બાકીના દિવસે મંદિર સવારે 5 વાગ્યે ખુલવાનું છે. મિત્રો, તમામ 9 દિવસોમાં મંદિર રાત્રે 8 વાગ્યે બંધ થઈ જશે. એટલે કે મિત્રો, 30 માર્ચથી ચૈત્ર નવરાત્રી શરૂ થઈ રહી છે અને જો મિત્રો તમે પાવાગઢ દર્શન કરવા જઈ રહ્યા છો તો તમારે એકમ, આઠમ, નોમ અને પૂનમના દિવસે મંદિરે સવાર 4 વાગ્યે ખુલશે, એટલે 4 વાગ્યે તમે દર્શન કરી શકશો. અને મિત્રો, બાકીના બચેલા દિવસોમાં મંદિર 5 વાગ્યે ખુલવાનું છે. અને મિત્રો, તમામ દિવસોમાં મંદિર રાત્રે 8 વાગ્યા સુધી બંધ થઈ જશે, એટલે કે મિત્રો 8 વાગ્યા પહેલા તમે દર્શન કરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નર્મદા મૈયાની પરિક્રમા 29 માર્ચથી શરૂ. મિત્રો, વડોદરા અને નર્મદા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદી નર્મદા જિલ્લામાં લગભગ 6 કિમી સુધી ઉત્તર દિશામાં વહે છે અને તેથી જ દર વર્ષે ચૈત્ર મહિનામાં ઉત્તર વાહિની પંચકોશી નર્મદા પરિક્રમા યોજાય છે. મિત્રો, આ વર્ષે 29 માર્ચથી નર્મદા પરિક્રમા યોજાઈ રહી છે અને નર્મદા પરિક્રમા શરૂ થવા જઈ રહી છે. મિત્રો, જે આગામી 27 એપ્રિલ એટલે કે મિત્રો આજથી એટલે કે મિત્રો એક મહિના સુધી યોજાવાની છે. મિત્રો, આ પરિક્રમામાં અનેક રાજ્યોના ભક્તો ઉમટી પડશે તેવી અપેક્ષા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારે મહિલા સમૃદ્ધિ યોજનાને મંજૂરી આપી. મિત્રો, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર દિલ્હી સરકારે મહિલાઓને મોટી ભેટ આપી છે. સરકારે મહિલા સમૃદ્ધિ યોજનાને મંજૂરી આપી દીધી છે અને મિત્રો, સચિવાલય ખાતે યોજાયેલી કેબિનેટ બેઠકમાં આ યોજનાને મંજૂરી આપવામાં આવી હતી. મિત્રો, આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા વર્ગની 21થી 60 વર્ષની વયની દરેક મહિલાઓને 2500 રૂપિયા મળશે. મિત્રો, તમે શું કહેશો? ગુજરાતમાં સરકારે આ યોજના લાગુ કરવી જોઈએ કે નહીં? તેમને મિત્રો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લોન માફી નિર્ણય. મિત્રો, હાલમાં મંદી વચ્ચે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય બન્યો છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફીની યોજનાની જાહેરાત કરી દીધી હતી અને મિત્રો, તેમણે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવી છે. મિત્રો, આ પહેલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરી હતી. શું મિત્રો ગુજરાતમાં લોન માફ થવી જોઈએ કે નહીં? તેમને મિત્રો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુવાનોને મળશે 15,000 રૂપિયા. મિત્રો, નાણામંત્રી બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી હતી અને મિત્રો, તેનાથી 210 લાખ યુવાનોને મોટો ફાયદો થવાનો છે. મિત્રો, નાણામંત્રીએ કહ્યું છે કે ઈપીએફઓ હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનારા યુવાનોને સરકાર ઈપીએફઓ દ્વારા 15,000 રૂપિયા આપશે. એટલે કે મિત્રો, 1 લાખ રૂપિયાથી ઓછા પગારની પહેલી નોકરી લગાવવા પર સરકાર 3 તબક્કામાં 15,000 રૂપિયા આપશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સ્ટેમ્પ ડ્યુટીમાં નિયમો કડક થયા. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા સ્ટેમ્પ એક્ટ હેઠળના જોગવાઈઓમાં ફેરફાર કરી હવે કાયદા અનુસાર દંડની રકમમાં મોટો વધારો કરવામાં આવ્યો છે. નવા નિયમો અનુસાર સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવામાં વિલંબ કે ચૂકવણી નહીં કરનારને અગાઉ 200 રૂપિયાનો દંડ લાગતો હતો, જે હવે મિત્રો 1 લાખ સુધી વધી શકે છે. મિત્રો, તેમજ જો કોઈ વ્યક્તિ દસ્તાવેજમાં ખોટી માહિતી આપે છે તો તેને પણ દંડપાત્ર ગણાશે, જેમાં 2 વર્ષ સુધી જેલની સજાનો પણ સમાવેશ કરાયો છે. મિત્રો, જો મોટા પાયે ગેરરીતિ થાય તો માત્ર દંડ જ નહીં પણ 2 વર્ષની જેલની સજાની પણ શક્યતા રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વગર વ્યાજે 5 લાખ રૂપિયાની લોન. મિત્રો, લખપતિ દીદી યોજના હેઠળ ભારત સરકાર મહિલાઓને કૌશલ્ય તાલીમ આપી રહી છે. લખપતિ દીદી યોજનાનો લાભ ફક્ત તે મહિલાઓને જ મળે છે જે સ્વસહાય જૂથોની સભ્ય છે. મિત્રો, આ યોજના દ્વારા સરકાર ગ્રામીણ અને શહેરી મહિલાઓને એકત્રિત કરી અને તેમને આર્થિક રીતે સ્વતંત્ર અને સશક્ત બનાવવા માંગે છે. મિત્રો, લખપતિ દીદી યોજના ખાસ કરીને મહિલાઓ માટે શરૂ કરવામાં આવી છે. આ મિત્રો કારણોસર પુરુષો આ યોજનાનો લાભ લઈ શકતા નથી. મિત્રો, લખપતિ દીદી યોજનાની ખાસ વાત એ છે કે આ યોજના હેઠળ મહિલાઓને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે 5 લાખ રૂપિયા સુધીની લોન મળે છે. મિત્રો, આ લોન પર મહિલાઓને કોઈ પણ પ્રકારનો વ્યાજ દર ચૂકવવો પડતો નથી. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો આવતા મહિને જંત્રી દર લાગુ નહીં પડે. મિત્રો, ગુજરાતમાં રિયલ એસ્ટેટ ક્ષેત્રે કેટલાક મહિનાઓથી પ્રવર્તતી મંદી વચ્ચે 1 એપ્રિલથી સંભવિતપણે લાગુ થનારો મિલકત જંત્રી દર વધારે મુલતવી રાખવાનો નિર્ણય લેવાયો છે. આર્થિક સ્લોડાઉન ઉપરાંત અમુક ટેકનિકલ સમસ્યાઓના કારણે પણ આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં આ નિર્ણય લેવાયો હોવાનું રાજ્ય સરકારના ટોચના સૂત્રોએ જણાવ્યું હતું. મિત્રો, 1 એપ્રિલથી યુપીઆઈ ટ્રાન્ઝેક્શન બંધ કરવામાં આવશે. એટલે કે મિત્રો, 1 એપ્રિલથી એનપીસીઆઈ તે મોબાઈલ બેંકના યુપીઆઈ ટ્રાન્ઝેક્શન બંધ કરવા જઈ રહી છે જે લાંબા સમયથી નિષ્ક્રિય છે. જો તમે પણ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન ચાલુ રાખવા માંગતા હો તો તમારા યુપીઆઈ સાથે લિંક કરાયેલા મોબાઈલ નંબરનો ઉપયોગ કરી નાખો. એટલે કે મિત્રો, જો તમારે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન શરૂ રાખવા છે તો તમારો યુપીઆઈમાં દાખલ કરેલો ઇનએક્ટિવ નંબર એક્ટિવ કરી નાખો, તો જ તમે યુપીઆઈથી ટ્રાન્ઝેક્શન કરી શકશો. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો એફડી પર વધુ ફાયદો થશે. મિત્રો, 1 એપ્રિલથી બેંક એફડી, આરડી અને અન્ય સમાન બચત યોજનાઓ પર 1 લાખ રૂપિયા સુધીના વ્યાજ પર ટીડીએસ કપાશે નહીં. મિત્રો, અગાઉ વરિષ્ઠ નાગરિકો માટે આ મર્યાદા 50,000 રૂપિયા હતી, જેને હવે મિત્રો વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવે છે. મિત્રો, તે જ સમયે અન્ય રોકાણકારો આ માટે આ મર્યાદા 40,000 રૂપિયાથી હતી, તે મિત્રો વધારીને 50,000 રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો વ્યાજ દરોમાં ફેરફાર. મિત્રો, 1 એપ્રિલથી ઘણી બેંકોના બચત ખાતા અને એફડીના વ્યાજ દરમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. SBI, HDFC bank, Indian bank, IDBI bank, PNB bank, Punjab and Sind National Bank જેવી ઘણી બેંકો તેમના એફડી અને સ્પેશિયલ એફડીના વ્યાજદરમાં ફેરફારો કર્યા છે. જો મિત્રો, જે તમે બેંકની વેબસાઇટની મુલાકાત લઈને ચકાસી શકો છો. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો જો પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક નહીં હોય તો ડિવિડન્ડ નહીં મળે. મિત્રો, જો તમારું પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરેલ નથી તો તમને 1 એપ્રિલથી શેર પર ડિવિડન્ડ મળશે નહીં. મિત્રો, આ સાથે મૂડી લાભ પર ટીડીએસ કપાત પણ વધશે અને ફોર્મ 26 એએસમાં કોઈ ક્રેડિટ મળશે નહીં. મિત્રો, જેના કારણે રિફંડમાં વધુ સમય લાગશે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો ડીમેટ મ્યુચ્યુઅલ ફંડ ખાતા માટે કડક નિયમો. મિત્રો, સેબીએ મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ ખાતા ખોલવાના નિયમો કડક કરી નાખ્યા છે, જે મુજબ બધા યુઝર્સે તેમના કેવાયસી અને નોમિની વિગતો ફરીથી ચકાસવી પડશે, નહીં તો તમારું એકાઉન્ટ ફ્રીઝ થઈ શકે છે. મિત્રો, જો કે તેને ફરીથી સક્રિય કરી શકાય છે, પરંતુ જો નોમિની વિગતો ઉપલબ્ધ ન હોય તો સમસ્યા ઊભી કરી શકે છે. તો યુપીઆઈ અને એટીએમ દ્વારા પીએફના પૈસા ઉપડશે. મિત્રો, ઈપીએફઓ સભ્યો ટૂંક સમયમાં યુપીઆઈ અને એટીએમ દ્વારા પીએફના પૈસા ઉપાડી શકશે. તેની મર્યાદા 1 લાખ રૂપિયા સુધીની રહેવાની છે. એટલે કે મિત્રો, તમે 1 લાખ રૂપિયા સુધી યુપીઆઈ અથવા તો એટીએમ દ્વારા પીએફના પૈસા ઉપાડી શકો છો. મિત્રો, આ સુવિધા મે મહિનાના અંત અથવા જૂનની શરૂઆતમાં થઈ શકે છે. મિત્રો, શ્રમ અને રોજગાર મંત્રાલયના સચિવ સુમિતા બાવરાએ જણાવ્યું હતું કે આ કર્મચારીઓને ડેબિટ કાર્ડની જેમ ઈપીએફઓ ઉપાડ કાર્ડ પણ આપવામાં આવશે અને મિત્રો, આનાથી તેઓ તાત્કાલિક એટીએમમાંથી પૈસા ઉપાડી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બીએસએનએલ લાવ્યું 84 દિવસનો સસ્તો પ્લાન. મિત્રો, બીએસએનએલ દ્વારા 599 રૂપિયામાં એક મિત્રો પ્લાન લોન્ચ કરવામાં આવ્યો છે, જે અનેક સારા લાભો પણ આપે છે અને આ પ્લાન અનલિમિટેડ કોલિંગ અને ડેટા જેવી સુવિધાઓ સાથે આવે છે. મિત્રો, અન્ય ટેલિકોમ કંપનીઓ કરતાં વધુ આ પ્લાન સારો કહી શકાય. મિત્રો, આ પ્લાનની વેલિડિટી 84 દિવસની રહેશે અને તેથી વારંવાર રિચાર્જ કરવાની ઝંઝટમાંથી મુક્તિ પણ મળવાની છે. અને મિત્રો, યુઝર્સ કોઈપણ વધારાના ચાર્જ વિના દેશભરમાં કોઈપણ નેટવર્ક પર અમર્યાદિત કોલ કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1 મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા પડશે મોંઘા. મિત્રો, જો તમને વારંવાર એટીએમમાંથી પૈસા ઉપાડવાની આદત હોય તો તમારે થોડા દિવસમાં આ આદત સુધારી લેવી જોઈએ. મિત્રો, 1 મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા મોંઘા થવા જઈ રહ્યા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બેંકોને એટીએમ ઇન્ટરચેન્જ ફી વધારાની મંજૂરી આપી દીધી છે, જેના કારણે મિત્રો, જો હોમ બેંક નેટવર્કની બહારના એટીએમમાંથી કોઈ ઉપાડ કરવામાં આવે છે અથવા તો બેલેન્સ ચેક કરવામાં આવે છે તો તેમના પર પહેલા કરતાં થોડો વધારે ચાર્જ લાગવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેલવેમાં આસિસ્ટન્ટ લોકો પાયલટની ભરતી. મિત્રો, રેલવે ભરતી બોર્ડે આસિસ્ટન્ટ લોકો પાયલટની જગ્યાઓ પર ભરતી માટે નોટિફિકેશન બહાર પાડી છે. આ ભરતી પ્રક્રિયા હેઠળ કુલ 9,970 ખાલી જગ્યાઓ ભરવામાં આવનાર છે. મિત્રો, જોકે અરજીની પ્રક્રિયા હજી શરૂ નથી થઈ, પરંતુ ટૂંક સમયમાં એપ્લિકેશન વિન્ડો ખુલવાની અપેક્ષા છે. મિત્રો, રસ ધરાવતા અનેક લાયક ઉમેદવારો આરઆરબીની પ્રાદેશિક વેબસાઇટની મુલાકાત લઈને ઓનલાઈન અરજી કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 31 માર્ચ સુધીમાં પૂરા કરી લેજો આ કામ. મિત્રો, મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજનામાં પૈસાનું રોકાણ કરી દો. મિત્રો, 1 એપ્રિલથી આ યોજના બંધ થઈ રહી છે. તેવી જ રીતે મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં જો તમારી પાસે પૈસા પડ્યા હોય તો 31 માર્ચ પહેલા રોકાણ કરી નાખો. જો મિત્રો ફોર વ્હીલ ખરીદવી હોય તો 31 માર્ચ પહેલા ખરીદી લો, નહીતર 4% સુધી ફોર વ્હીલ મોંઘી થઈ જવાની છે. એટલે કે મિત્રો, એપ્રિલ મહિનાથી 4% મોંઘી ફોર વ્હીલ થઈ જશે. મિત્રો, યુપીઆઈ માટે ઇનએક્ટિવ મોબાઈલ નંબરને એક્ટિવ કરાવો. એટલે કે મિત્રો, જો તમારે યુપીઆઈમાં ઇનએક્ટિવ મોબાઈલ નંબર દાખલ કરેલો છે તો તેને એક્ટિવ કરાવી લેજો, નહીતર 1 એપ્રિલથી યુપીઆઈ બંધ થઈ જવાનું છે. ત્યાર પછી મિત્રો, 31 માર્ચ સુધી અમૃત કલશ અને અમૃત વૃષ્ટિમાં રોકાણ કરવાની તક છે. મિત્રો, એસબીઆઈની અમૃત કલશ યોજના અને અમૃત વૃષ્ટિ યોજનામાં 31 તારીખ સુધીમાં તમે રોકાણ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, ટેક્સ સેવિંગ, ઇન્વેસ્ટમેન્ટ અને અપડેટેડ રિટર્ન ફાઇલ કરી નાખજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાહન ચાલકો ધ્યાન આપે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે. મિત્રો, ફક્ત ટુ વ્હીલરથી ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર સેમ કેટેગરીમાં જ ઉપયોગ કરી શકાશે. એટલે કે મિત્રો, જો તમારે લકી ટુ વ્હીલનો નંબર ફોર વ્હીલરમાં દાખલ કરવો છે તો એ થઈ શકશે નહીં. મિત્રો, ઉપરાંત નંબર રિટેન કરવા માટે જૂના વાહનનું ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત કર્યું છે. ઉપરાંત વાહન જૂનું હોય તો સ્ક્રેપ સર્ટિફિકેટ પણ જરૂરી પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ આવાસ યોજનામાં સહાયમાં વધારો. મિત્રો, વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા 4,700 કરોડની અંદાજપત્રીય માંગણીઓ બહુમતીથી પસાર કરાઈ હતી. મિત્રો, આ દરમિયાનમાં ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું છે કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પ્રધાનમંત્રી આવાસ ગ્રામીણ યોજના હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર રૂપિયા ઉપરાંત 50,000 રૂપિયાની વધારાની સહાય કરવામાં આવશે. મિત્રો, હાલ 1,20,000 રૂપિયા સહાય આપવામાં આવે છે અને મિત્રો, આ ઉપરાંત રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રૂપિયા 50,000ની સહાય પૂરી પાડવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દસ્તાવેજમાં હવે નવો ફેરફાર. મિત્રો, મિલકતના દસ્તાવેજો નોંધણી માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે તે ખુલ્લા પ્લોટના દસ્તાવેજોમાં રેખાંશ અને અક્ષાંશની નોંધ ન હોય તો દસ્તાવેજનું રજિસ્ટ્રેશન નહીં થાય. મિત્રો, દસ્તાવેજમાં મિલકતના ફોટોગ્રાફ્સ મૂકવાના હોય છે અને આવા દસ્તાવેજોમાં બાંધકામ ફોટોગ્રાફ્સ નહીં બતાવી ખુલ્લા પ્લોટનો ફોટોગ્રાફ્સ મૂકી દેવામાં આવે છે. મિત્રો, આવું કરવાથી રાજ્ય સરકારને સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં મોટું નુકસાન થઈ જાય છે. જો મિત્રો, રેખાંશ અને અક્ષાંશની નોંધ ન કરવામાં આવે તો દસ્તાવેજની નોંધણી ન કરવાનો પણ આદેશ કરાયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવી જંત્રીને લઈને મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતમાં જંત્રી ઘણા વર્ષોથી વધ્યો ન હતો અને હવે સરકારે અચાનક એટલો વધારો કર્યો છે કે સામાન્ય રીતે 200%થી વધારીને 2000% કરી નાખવામાં આવ્યો છે. મિત્રો, હવે આનો અમલ 1 એપ્રિલથી કરવાનો છે અને આનાથી નવા પ્રોજેક્ટ્સને અસર થઈ શકે છે અને સરકાર કોઈ મધ્યમ માર્ગ શોધશે કે નહીં તે અંગે ઘણા પ્રોજેક્ટ્સ હજુ પેન્ડિંગ છે. મિત્રો, ઘણી બધી વાંધા અરજીઓ આવી છે, જેથી જંત્રીને લઈને ગૂંચવણ ઊભી થઈ છે અને સત્તાવાર માહિતી મુજબ વિવિધ શહેરો અને વિસ્તારમાં સરેરાશ 15%થી લઈને 30%નો વધારો કરવામાં આવ્યો.